નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાવી જેતપુરના વધુ એક ડાયવર્ઝનના હાલ થયા બેહાલ, જનતા થઈ પરેશાન. chhota udepur જિલ્લાના જેતપુર તાલુકાના જામ ગામે આવેલા ઉચ્ચ નદી પરના ડાયવર્ઝનના ખરાબ હાલ હોવાને કારણે પંદરથી વીસ ગામના લોકોને અવરજવરમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સરકાર દ્વારા કરોડોના ખર્ચે ડાયવર્ઝન બનાવવામાં આવે છે, પરંતુ તેની ગુણવત્તા પર ધ્યાન આપવામાં આવતું નથી, જેને કારણે જે ડાયવર્ઝન અને પુલો જે હોય છે એ પ્રથમ વરસાદમાં ધોવાઈ જતા હોય છે અને ત્યારબાદ લોકોને હાલાકીનો સામનો કરવો પડે. જનતા હેરાન થાય છે જ્યારે ભ્રષ્ટાચારીઓ સરકારના રૂપિયે લહેર કરે છે. ધન્યવાદ.
માણસને તકલીફ નહીં પડે કે નહીં?
હમ હમ.
મોટ રસ્તો સારી રીતે હોય તે માણે નાનું મોટું છોકરું લઈને જતું હોય તે અધવચ્ચે પડલે ત્યાં ટોલે પડી જાય.
રસ્તો. આ ગામનું નામ શું છે બેન?
હા.
હમ.